ઈશ્વરદાનના તો મોટા ચાહક, પણ એના દીકરા સાથે રાણાને છત્રીનો આંકડો. હા, રાણો હાલતા જાય જેલ, પાછી મળી જાય બેલ અને બહાર આવીને પાછો કરે ખેલ. તમે તો ઓળખી જ ગયા હશો, આપણે વાત કરીએ છીએ દેવાયત ખવડની.
અરે તમારી જાતના સાલા ખાદડાવ.
એક સમયે મફતમાં આખી આખી રાત કાર્યક્રમો કરવા જતા અને એમાંય જો ગાવાનો વારો ન આવે તો સવારે વિલા મોઢે પાછા ઘરે આવતા. પણ દેવાયત કાકા કહે છે ને, મની is everything. આજે એક એક પ્રોગ્રામોના લાખો રૂપિયા લે છે. તો આ રાણો ઝીરોથી હીરો કેવી રીતે બની ગયો એ જાણવા માટે આ વીડિયો જોવો પડે, તો જોઈ નાખો. તો રાણાનો જન્મ 13 સપ્ટેમ્બર 1986ના રોજ સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામમાં થયો હતો. હવે દેવાયત ખવડનો પરિવાર આર્થિક રીતે નબળો હતો. દેવાયત ખવડના પપ્પા મજૂરી કામ કરતા અને દેવાયત ખવડે પોતાના ગામ દુધઈમાં આવેલી પ્રાથમિક શાળામાં જ 1થી 7 સુધીનો અભ્યાસ કરે છે. ધોરણ 8, 9 અને 10નો અભ્યાસ બાજુના ગામમાં કરે છે. જ્યારે તે બાજુના ગામમાં ભણતા ત્યારે 4 કિલોમીટરનું અંતર રોજ સાયકલમાં કાપતા. આજે ભલે ખવડ સ્ટેજ ઉપર બાકાજીકી બોલાવતા હોય, પણ જ્યારે તે ભણતા ત્યારે તે ખૂબ શરમાતા. જે દિવસે તેનો સુવિચાર બોલવાનો વારો હોય તે દિવસે તે રજા રાખી દેતા અને સ્કૂલે જ ના જતા. પરંતુ જેમ જેમ સમય આગળ વધતો ગયો તેમ તેમ દેવાયત ખવડનો ડર હિંમતમાં બદલાતો ગયો. ખવડને તેના મામા પાસેથી સોરઠનો બારવટીયો, સૌરાષ્ટ્રની રસધારા જેવી બુકો લીધી અને વાંચવાનું ચાલુ કર્યું. તમને જાણીને નવાઈ લાગશે કે દેવાયત ખવડ ઈસરદાન ગઢવીને બહુ માનતા. અત્યારે ભલે તેના દીકરા સાથે બાકાજીકી બોલાવતા હોય, પણ એ પહેલાની વાત છે. હવે ધીરે ધીરે ખવડને લોક સાહિત્યમાં રસ પડવા લાગ્યો હતો. એમાં એક દિવસ ગામમાં હનુમાન જયંતિનો મહોત્સવ હતો અને તેમાં તેને સ્ટેજ ઉપર ગાવાનો મોકો મળે છે. આ સમયે દેવાયત ખવડની ઉંમર લગભગ 20-22 વર્ષની હતી, એટલે એને સમજાતું નહીં કે કયું સંગીત ક્યારે ગાવું જોઈએ, અને એટલે જ તેને પ્રભાતિયું રાત્રે ગાઈ નાખ્યું અને પછી પ્રોગ્રામમાં બાકાજીકી બોલી અને Devayat Khavad સ્ટેજ ઉપરથી ઉતર્યા. લોકોએ એને કીધું, તારે આ ક્યાં કરવાની હતી, એટલે મીઠો ઠપકો આપ્યો, બીજું કાંઈ નહીં. પછી દેવાયત ખવડને સમજાઈ ગયું કે કયું ગીત ક્યારે અને ક્યાં ગાવું જોઈએ. પછી Devayat Khavad એક એના ગામની બાજુમાં થાન કરીને ગામ આવેલું છે, ત્યાં એક કાર્યક્રમમાં ગયા અને ન્યા એની મુલાકાત ભરતદાન ગઢવી સાથે થાય છે. ભરતદાન એક કલાકાર હતા, એટલે એમને દેવાયતને પૂછ્યું કે ભાઈ, તું અમારી સાથે પ્રોગ્રામ કરવા આવીશ? દેવાયત ભાઈએ હા પાડી દીધી અને એમની સાથે પ્રોગ્રામોમાં જવાનું ચાલુ કરી દે છે. હવે શરૂઆતમાં તો એને કોઈ બોલાવતું નહીં, એની રીતે જ જતા, એટલે ગમે ત્યાં બેસી જાય એટલે મફતમાં કાર્યક્રમ કરી દેવો પડે. મફતમાં કાર્યક્રમ કરતા ક્યારેક ક્યારેક તો આખી રાત સ્ટેજની પાછળ બેસે અને વારો ન આવે તો સવારે વિલા મોઢે ઘરે આવે. હવે આવું લાંબો ટાઈમ સુધી હાલતું થયું. પછી ધીરે ધીરે પૈસા આવવાનું ચાલુ થયું. ક્યારેક કોઈ 500 દેતા, કંઈક 1000 દેતા, કંઈક 2-3 હજાર દેતા.
એટલે પછી એને મફતમાં જે ગાવા જતા એ બધું બંધ કરી દીધું અને જ્યાં પૈસા મળે ત્યાં ગાવા જતા. ધીરે ધીરે થોડું ઘણું નામ બનવા લાગ્યું એટલે ઓર્ડરો વધવા માંડ્યા. પછી તો ઓર્ડર ઉપર જ જતા પૈસા લઈને. એમાં એક દી એક કાર્યક્રમમાં Rano rana ni rite આ ડાયલોગ બોલી નાખે છે અને ભાઈનું રાતો રાત ઉપડી ગયું.
Rano rana ni rite જ છે ભાઈ.
પછી રાણાએ ક્યાં પાછું વળીને જોયું છે યાર. અને એમાં એક દિવસ સરદાર વલ્લભભાઈ વિશે થોડી વિવાદિત ટિપ્પણી આપી દે છે, તો લોકો એને ગોતી ગોતીને સર્ચ કરવા માંડ્યા કે ભાઈ સરદાર પટેલ આટલા મહાન માણસ અને એની વિશે આવું બોલનાર દેવાયત છે કોણ? એમાંય મર્દાનગીની વાતોને એક પછી એક ડાયલોગ, લોકોને તો મજા આવી ગઈ. પછી તો રાણો સ્ટેજ ઉપરથી નીચે પ્રેક્ટિકલ કરવા નીચે ઉતરી ગયો. સૌ પહેલા તો રાજકોટમાં મયુરસિંહ ઉપર હુમલો કર્યો, મોટો વિવાદ થયો, જેલવાસ પણ થયો. પણ જેલમાંથી આવ્યા બાદ ફરી એ જ બાકાજીકી ચાલુ કરી અને હમણાં તાજેતરમાં જ આપણા ગીરમાં ધ્રુવરાજસિંહ ઉપર હુમલો કર્યો. એટલે દેવાયતભાઈ ઓલ ટાઈમ માર્કેટમાં જ હોય. અને આમ તો ખવડ ઈશ્વરદાનના ખૂબ મોટા ચાહક, પણ એના પુત્ર બ્રિજરાજદાન સાથે છત્રીનો આંકડો. વચ્ચે 2-3 વાર એ બંનેને પણ ડખા થયા. ડાયરામાં અને પોતાની અસલ જિંદગીમાં Devayat Khavad આજે બાકાજીકી બોલાવે છે. એક સમયે દેવાયત ખવડે જીરોથી શરૂઆત કરી હતી, પરંતુ આજે Devayat Khavad એક એક પ્રોગ્રામના 5-5 લાખ રૂપિયા ચાર્જ કરે છે. તો તમને દેવાયત ખવડનો કયો ડાયલોગ સૌથી વધારે ગમે છે એ કમેન્ટ બોક્સમાં લખી નાખો. મળીએ નવા વિડીયોમાં.